તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના ભાયલી વિસ્તારની ઘટના કે જ્યાં તલાવડીમાં મગર સાથે મજાક યુવકને ભારે પડી છે. ત્યારે મગરનું બચ્ચું સમજી પરેશાન કરવા પહોંચ્યો હતો યુવક, કે જ્યાં અચાનક મહાકાય મગર જોતા યુવકનો જીવ બચાવી અને ભાગ્યો હતો, કે જ્યાં સમગ્ર ઘટનાના લાઈવ વિડીયો સામે આવ્યા છે. ત્યારે યુવકના પગ પર મગરે હુમલો કર્યો હોવાની પણ ચર્ચા છે, જ્યાં ફાયર બ્રિગેડને રેસ્ક્યુ કરવા ત્રણ કલાક જેવી મહેનત લાગી હતી. જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્ય છે વડોદરાના, કે જ્યાં એક યુવાન છે તેને મગર સાથે મસ્કરી કરવી ભારે પડી છે, કે જ્યાં એક યુવાન છે એ મગર સાથે મસ્કરી કરી રહ્યો છે, પરંતુ જ્યાં મહાકાય મગર બહાર નીકળતા યુવાન જીવ બચાવીને ભાગ્યો હતો. ત્યારે વડોદરા શહેરના ભાયલી વિસ્તારની આ ઘટના છે, જ્યાં તલાવડીમાં મગર સાથે મજાક યુવકને ભારે પડી છે, કે જ્યાં મગરનું બચ્ચું સમજી પરેશાન કરવા પહોંચ્યો હતો યુવક, ત્યારે અચાનક મહાકાય મગર જોતા યુવક જીવ બચાવીને ભાગ્યો હતો. ત્યારે આ અંગે સમગ્ર ઘટનાના લાઈવ વિડીયો સામે આવ્યા છે, જ્યાં યુવકના પગ ઉપર મગરે હુમલો કર્યાની પણ ચર્ચા છે. ત્યારે ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરવા ત્રણ કલાક મહેનત કરવી પડી હતી.